આપણે જાણીએ છીએ કે હમણાં ગુજરાતમાં કમોસમી વરસાદ થયો છે અને એના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું છે. હવે ખેડૂતોને માવઠાનો માર ન પડે એના માટે ગુજરાત સરકારે નુકસાનીના સર્વેનો આદેશ પણ આપી દીધો છે. ગુજરાતના કૃષિમંત્રી raghavjibhai પટેલે ખેતીવાડી વિભાગને આદેશ આપ્યો છે કે સર્વેની કામગીરી કરે અને સરકારને રિપોર્ટ સોંપે. શું છે વિગત, વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો માવઠાના કારણે ખેડૂતો અને બાગાયતી પાક છે એને પણ શ્વાસ અત્તર બધાના થઈ ગયા છે, કારણ કે માવઠાના કારણે તલ, જુવાર, બાજરી સહિતના ઉનાળુ પાક જે છે એને નુકસાન થયું છે. ખેડૂતોએ માંગ કરી હતી કે સરકાર સર્વે કરાવે અને નુકસાનીનું ખેડૂતોને જે વળતર છે એ મળે. હવે ગુજરાત કોંગ્રેસના નેતા અમિતભાઈ ચાવડા છે એમણે અને આમ આદમી પાર્ટીવાળા જે બોટાદના ધારાસભ્ય છે ઉમેશભાઈ મકવાણા એમણે પણ માંગ કરી હતી કે ખેડૂતોને નુકસાનીનું વળતર છે આપવામાં આવે અને જલ્દીથી જલ્દી સરકાર આ બધું કરે. અત્યારે ગુજરાત સરકારે ખેડૂતોની, વિપક્ષના નેતાઓની બધાની વાત સાંભળી છે. સત્તર તારીખ હમણાં આવશે, પછી માવઠું પૂરું થશે. અત્યારે સરકારે સર્વેના આદેશ આપી દીધા છે અને પછી ખેતીવાડી વિભાગ છે સર્વે કરશે અને નુકસાનીનો જે કંઈ પણ રિપોર્ટ છે સરકારને સોંપવાની છે. હવે સરકારે ખેડૂતોને એ પણ કહ્યું છે કે કમોસમી વરસાદના કારણે પોતાનો પાક છે કોઈ જગ્યા પર હોય તો એને ઢાંકી અને રાખે. જો કે હવે આ કઈ રીતના શક્ય છે ઢાંકી અને રાખવું એ તો ખબર નથી, પણ એમણે આદેશ આપ્યા છે. હવે બાગાયતી પાકોની આપણે વાત કરીએ તો કેરી સહિતના પાકને પણ નુકસાન થયું છે. આપણે હમણાં જ જોયું હતું ગઈકાલે જે વંથલી બાજુના આસપાસથી સમાચાર આવ્યા હતા કે કેસર કેરીનો જે પાક છે એમાં નુકસાન થયું હતું. હવે દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ત્યાં ડાંગરનો પાક છે એ કપાઈ તો ગયો હતો અને એના પછી પલળ્યો છે. સુરતમાં, ઓલપાડમાં બધા જ વિસ્તારોમાં કાપણી કરી અને પાક છે ખેતરમાં રાખવામાં આવ્યો હતો ડાંગરનો, અને માવઠાના કારણે પલળી ગયો છે. હવે સર્વેના આદેશ તો આપી દેવામાં આવ્યા છે, પણ સહાય કેટલા સમય પછી મળશે એ જોવાનું રહેશે. જોડાયેલા રહેજો અમારી સાથે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં તમામ માહિતી માટે. ધન્યવાદ.